તો વલસાડના મોગરાવાડી ગરનાળા વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. મોગરાવાડીનો અંડરપાસ પાણીમાં ગરકાવ થયો. રસ્તાઓ પર પાણી ભરાઈ જતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાઈ ગયા. વલસાડમાં ઠેર ઠેર પાણી ભરાયા છે, જેના કારણે લોકોને મુશ્કેલી પડી રહી છે, વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે. રસ્તા ઉપર પાણી ભરાઈ જતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાઈ ચૂક્યા છે. તો ગરનાળામાં પણ પાણી ભરાઈ જતા ગરનાળું અત્યારે જળબંબાકાર છે વલસાડના મોગરાવાડીમાં, જેના પરિણામે ત્યાંથી વાહન વ્યવહાર હાલમાં થંભી ચૂક્યો છે. વલસાડમાં જોરદાર વરસાદ વરસ્યો. વરસાદને પરિણામે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ચૂક્યા છે. રસ્તાઓ જાણે બંધ થઈ ચૂક્યા છે. આ પ્રકારની સ્થિતિ વલસાડમાં સર્જાઈ ચૂકી છે. દ્રશ્યોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે રસ્તાઓ પર ઘણેખરે અંશે પાણી ભરાયેલું છે અને ગરનાળું તો જાણે સંપૂર્ણપણે પાણીમાં ડૂબી ચૂકેલું છે, જેના પરિણામે અત્યારે આ જગ્યા પર ગરનાળા પાસે વાહન વ્યવહાર સંપૂર્ણપણે ઠપ થઈ ચૂક્યો છે. પાણીના નિકાલની પૂરતી વ્યવસ્થા ન હોવાને કારણે લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, તો સાથે સાથે પાલિકા સામે રોષ પણ ઠાલવી રહ્યા છે. રસ્તાઓ જાણે અત્યારે નદીમાં ફેરવાઈ ચૂક્યા છે. વલસાડમાં વરસાદને પરિણામે આ સ્થિતિ સર્જાય છે અને હજુ પણ વરસાદી માહોલ વલસાડમાં યથાવત છે.